મારે બેટે ભીખાને માર્યો બહુ, અને કાકા હારે બહુ માર્યો, પણ હોત કાઢ નાખી. બહુ માથા ભારે એનો કાકો જ હારો, એનો હારો હોતો છે પ્રભુનું માણા, પણ આ કાકો જ હારો બહુ બોલો. મને હોત બે ધોકા વાળી લીધા. હવે ભીખાને કેમ હશે એના કાંઈ હાય સમાચાર નથી. હવે મારે એને ફોન કરીને બોલાવવો જોઈએ, સમાચાર તો પૂછું. હલો, હું ભીખાને ફોન કરીને બોલાવું, કેમ છે સમાચાર તો પૂછું. હલો.
લે પતલ નો ફોન.
હલો, હા ભીખા, કેમ છે તને?
હા પતલ. અરે પતલ, આ પડખે પડખા આમ તો દુખે છે.
અહીંયા આવે ઘડીક, અહીંયા આવે, આપણે બે હક દક કરીએ.
પતલ આવું છે મારે, પણ ઓલી હળદર ને એવું થોપડું છે ને, મેં કીધું પછી પાછો ધોઈને વધારે નીકળું, નકર કે ભીખાઈ કેમ હળદર થોપડી.
હા હા હા, એ હાસુ.
અમારા બાજુમાં હમજુ માર્યા ને એને મારી બહુ ફિકર થાય છે.
હા એ હા,
હા, કાકે ઘરમાં છું નથી, તો ડોકે કાઢી જોયું નથી.
જો, હા, એવા જ દાદા હોય, એવા જ દાદા હોય.
હો પતલ. હા, એટલે છે ને પતલ, હું અમને આવું છું.
હા
આ હળદર થોપડી છે ને બવડે ને બવડે એ તરત ધોતો આવું, નકર મારા બેટા દાંત કાઢી સમજ્યા.
હા હા, તે આય આય દાંત કાઢશે. હા
હાલો આવું, ફોન નકો લ્યો, આવું હમણાં.
એ હા,
હા પતલ, એ પતલ, મારા બેટા એ બવડા ભાંગી નાખ્યા હો પતલ, બવડા ભાંગી નાખ્યા.
લે આય આય ભીખા આય. એવું છે, આય આય આય.
લામ લામ પતલ.
રામ રામ, દુખે છે બહુ.
અરે પતલ, એની વાત જવા દો પતલ.
અરે બહુ કર્યો તારો કાકો જ હારો ખતરનાક હો ભાઈ, આવો મેં નહોતો જોયો એને.
અરે પતલ, તમે તો મને પતલ પેલા કીધું હોત ને
મને શું ખબર આવું કરશે એમ, તો હું બોલાવત જ નહીં.
તો હા પતલ, આ તને ખૂન ખાઈ ગયેલો માણસ છે.
ગામ ગયો ગયો છે એમ કે એને હું, મને શું ખબર આવી એવો છે.
હા, બહુ હરામી માણસ છે પતલ, સમજ્યા?
હા,
અને આમ જો મારો દીકરો કુંડલી વાળી લાકડી લઈને મંદાણો.
ઓનલી વાળે ગોતી રાખી છે આપણી હારો.
હા, બે ધોકા તો મને, બે તમને પતલ માર્યા ને, મારો દીકરો બહુ ખતરનાક છે.
અરે બે તો મને વાળી લીધા. હા, તને નોખા પાડવા રહ્યો ને તે મને બે વાળી લીધા.
જો થઈ હા પતલ, એમાં હું છું ખબર છે, મારા દીકરાએ બે માર્યા ને બે મને પતલ, ત્યાં સુધી અવાજ આવતો હતો, પછી થોતી પડ્યો ને પછી મારો વાહો ને આ બધું બવડો બેરું થઈ ગયું.
આવો રિહાળ ખતરનાક ભાઈ હો. હા હા હા, બેરું થઈ જાય ને,
મારતો તો ખાલી અવાજ જ આવતો, ધબ ધબ જ થતું હતું, બેરું થઈ ગયું બેરું.
બેરું થઈ જાય ને, પણ કઈ હળવળું થોડો મારતો હતો.
હા, મારો બેટો એવો થોતી પડ્યો અને તમને થોડા મારી આગળ નાખી દીધા નહીં પતલ.
રીહમાં ઢોરને મારે એમ મારવા માંડ્યો. એ મને ધક્કો માર્યો તો હું ખજવી નાખ્યો.
મારો બેટો ખતરનાક છે, ખવી જેવો છે.
ઢોરને મારે એમ મારવા માંડ્યો.
ખાવા એટલું જોઈએ પતલ, એક એક ખાસરો ખાઈ દઈ.
એ હા, તે કેવો કેવો ખવી જેવો છે.
હા, અને ન્યા તને જેલમાં બધા પણ કામ ચલાવે છે.
હા, શું હા શું કરાવતો હોય.
આવો છે.
હા,
આપણે તો ઠીક છે પતલ, આવા હગા હાલા ન પણ મારો હારો ભગવાન નું માના છે પતલ.
એ ભાઈ તો બહુ ભોળો માણસ હો.
આ એક કપાતર થયો છે, જો હું કરું કેટલો ફેલ છે જોયું ને?
કેવો બે ભાઈ હગા તો કેટલો ફેર, બહુ ફેર, બહુ ફેર.
ઓલું ભજન નથી ગાતા પતલ, કયું
હા, એ કરે માટીના બબે કોનું? મોરિયા.
હા, તો ઈ પતલ.
ઈ હા.
હા, એક ઓલો વાતલા બે દોડ હોય, એક શંકર.
હા, એક ગાયના બે વાસલા, એક શંકરનો પોટકો ને એક ઘાસીની ઘાણી ફરે.
હા, એક ગાંધીની ગાણીએ પડે, એક ભગવાનને બધા પગે લાગે.
હા, એવું કર્યું. હા, એવો છે.
આ એવો તે આને ઘાણીએ ધોડા જેવો તે.
હા, તારો તારે હારો પ્રભુનો માણા ભક્તિ કરે.
ઈ ભગવાન નો માન હો, ઘડી ગરમ થાય.
હા, અને આ મારો વાળો ગુંડો ગુંડો
ગુંદો ગુંદો, એક નંબરનો ગુંદો. એ તો કુંડલી વાળી લાકડી લઈને એવો જોયો.
તો એ લે.
અને તો એને એમ કીધું છે કે બેન ને તને તગડી મેં એવું કીધું છે, એને એમ નથી કીધું કે હામેલું માલ્યું એમ.
હા, એ ખબર પડી હોત તો હોત કાઢ નાખે, લોટ બાંધી દે.
તો તો મારો લોટ બાંધી દેતી. હા, આવો નકામ નો તે પતંગ.
હા, હાસો હાસો હાસો.
તમને નથી ખબર આની હું ઓળખું તું.
મારે ત્યાં જવાનું ન હોય.
આ તમને મેં કીધું નહોતું યારું કે મારો કાકાજી આવો તે, નકર તમે ના ધાવાય નહીં.
હા હા, ન જાવ હવે.
હવે ધાવ પતંગ તમે ના તો એ પતે.
તો પેલા પૂછું તારે હારાને પેલા પૂછું.
હા, ઘરે તે કે ક્યાં તે ફરાર હોય તો થાય.
હા, પતુભાઈ ક્યાં છે એમ પેલા પૂછું, પછી જાઓ.
હા હા, પતુભાઈ નામે એવું પાતું.
એ પતુભાઈ,
હે, મારા હારું નામ બોલું ભાઈ, આનું નામ પતુભાઈ.
પતુભાઈ તે
આ કયે ફયે રાખ્યું છે?
કોને ખબર હાલો.
હવે પતલ એને તને આપણે તેલમાં દાવું જ નથી હો.
હા, નહીં, ના ના, તેડવા તો જવું છે, પણ હવે એ ફરાર હોય ને તો એ ફોન કરીને આપણે જવું છે.
ના ના, કે જવાનું પેલા તને આપણે પૂછી જવાનું, મારે ઘરેથી પૂછી જવાનું બાઈને, સમજ્યા?
બસ ભાઈ ને.
એ કોઈ કોઈ છોકરી બોકરી હોય ને ઘરે ફોન મેકતા જાય છે,
હા, એમ તો તારે હારાને પૂછી તો એ હરખો જવાબ દે. એ તો પ્રભુનો માણસ છે.
એ હરખો જવાબ દે. હા, આ એક ઘરે ફોન તે પતલ, એક ઘરે તે હોતે.
હા, કે છે ને. હા, બસ તે એમાં ફોન કરીને પૂછી લેવાનું.
હા, એમાં ફોન કરીને પૂછી દો ને આપણે કે ભાઈ કેમ છે, છોકરા ઘરે હોય એટલે એની માતા કૂદ નહીં, સમજ્યા?
છોકરા હોય હા
એટલે આપણે એને પૂછી દઉં કે ભાઈ તમારે તે ઘરે તાકા તો નથી જવું
હા, એમ તો નહીં જવું,
હોય ને ત્યાં સુધી નહીં જવાનું.
નહીં જવાનું.
એ હુયો જાય પાતો રજા એની પૂરી થઈ જાય 2-3 દીમાં જ.
ઠીક, હા, એ જેલમાં ગયો છે ને પછી જવું.
પતે પછી આપણે જવું પાછા.
બસ.
પતન આમ તો મારો બે તો મારવા વાળો હો.
અરે એની વાત જવા દે.
આમ તો ઊભી નોરમાં નાખ્યા છે ને, મારો બે તો ખાટકીના પેટનો હો.
અરે ઢોરને મારે એમ જ મારવા માંડ્યો. મને કઈક થવા માંડ્યું, હું આડો ફર્યો તો મને બે વાળી લીધા ને ધક્કો માર્યો ને ફગાવી દીધો આગો.
હા, તમને ફગાવી દીધા.
એ લે, બળ એટલું કુટિયા જેટલું બળ.
મારો બેટો પૂરાના ઘા કરે એમ કરી દે, કુટિયા જતું બસ.
હા,
ઓલો ધાકા પૂરાનો ઘા કરે એમ ઘા કરી દે.
એમ કહી દીધો. હા, એ
આવો હે, આ વાંઢો છે, વાંઢો
આ વાંઢો જ હોય ને આને કોણ રે?
નરવો કુંદરવો છે.
હા, તો થઈ છે, પણ આને બહાર વહી ગઈ હોય નહીં ને, ભાગી ગઈ રોજ રે ને આને ખાટકી છે.
ના ના, આને નથી કરાવવું કઈ. અને એક દી લઈને ભાગી ગઈ, ભાગી ગઈ, સમજ્યા? આ ખાટકી છે, ખાટકી.
હાવ
પતલ તમને ન ખબર હોય. આ તને અહીંયા હતો ને કેટલું કેટલું બધાનું મલકનું લઈ આવતો આદાવળું.
લઈ આવે ને પણ. હા હા,
અને કોઈક બોલે ને તો તમને કોઈ એક પોણી ભેગો પાડી દેતો.
પાડી દે. હા, પાડી દે.
આવો માણસ થઈ.
તો એ બહુ લોટકો.
તમે પતલ હાથું ન માનતા, તમને વાત કરું. ઈ તને સવારમાં જાય ખેડૂત ને ગલે, પછી કે તમારો રેકડો જોઈ હતી, રેકડો બળદ ગાડું.
હા હા, ગાડું જોઈશ.
તો બિચારા ખેડૂ એમ કે કે ભાઈ તમને કાલ એને ધોતું હોય તો ના તો પાડે.
હા, પાડે જ ને.
એ કે એક દી ખમી દઉં તમને કાલ દેવું.
હા.
ખેડૂ એમ કોઈ કે ને તો મારો બેટો પેલા આપણા ઘરે ખાતરની મોટા કોલા કોલા કરતા ખબર છે ને, ખાડા, તો હાલતો જાય અને ગાડાને આમ થો અમારી ગાડું આપણું એમાં થોકતો જાય, ખાડમાં નાખતો જાય, ખાતરની ખાડમાં.
કે હા, ખાડા, હા. ખાડમાં નાખતો જાય, ખાતરની ખાડમાં. હવે આપણે 5 જણાને કાઢવા બોલાવવા પડે.
આપણે હવારમાં 10 જણાને બોલાવવાના.
હા, આડોડિયો આડોડિયો.
આવો બળવાળો આદોડિયો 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 તે પૂળો સમજ્યા પતન.
તો એ રાશિ બહુ હોય.
બહુ રાતે આ જેલમાં જ પોય, અહીંયા બહાર નથી પોય એમ.
હા, જેલમાં પડ્યો.
આ આમ તો આવ્યો એ ભગો આપણે આમ તો તાળી દીધા.
આવ્યો એવો જ વર્તાણો લ્યો.
આવ્યો એવો જ વાત કરો.
હા, મને શું ખબર આવું.
પતન પતન મારે કે હાલે દેવું ન દેવું.
હા, એવું છે.
પતે પતન સારું કર્યું, ગામમાં કોઈને ખબર નથી.
હા, બરોબર બરોબર.
આ જે કાંઈ બન્યું એ બનાવું આપણે વાડીએ બની ગયું. મારી બેન પદુલીને કીધું નથી તમે જે હા એને વાત ન કરતા, ઉપાધિ કરતી ને પાછી ઈ એવી તે મગજની.
ના ના, એને નથી કીધું, એને નથી કીધું. હા, એને સચ્ચી જાય.
આ એને માલે એવો છે, પદુલીને હોજ માલે એવો તો આ કોઈનું રાખે નહીં.
હા, એને મારે. હા, કોઈનું ન રાખે, કોઈનું ન રાખે.
એટલે એને વાત ન કરતા, નકર મારું પેટમાં બળશે બિચારીને હો તે.
હા, હા, તો છે ને.
એટલે એને ન વાત કરતા.
બોલો બોલો તો ભાઈ ને.
હા, એટલે એને વાત ન કરતા.
હા
પતન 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 આમ નો અમારા ઘરે કાંક થોડું ઘણું થાય ને તો અમારા ઘરે બે ચાર દોસ્તી એવી છે ને પતન, નેદવા તાણે તાણે ધોવે.
હા હા
ભીખાને ઘરે હું કઈ ભૂંડું થયું છે હો, અને બજારમાં વાતો કરે મારી બેટી હો.
હા, એવું આગા પાછી, આગા પાછી, આગા પાછી.
હા, એક આ મારો કાકા જેવો છે અને બે ત્રણ દોસ્તી એવી છે.
હા હા, પાડોશી એવી.
હા, મારી બેટી આમ નો ઊભા કાન નો બદલ ઊભા કાન. હા, ખરિયા તે તન જેવ્યું હો.
હા
આમ બજારમાં હાલી જતી હોય ને તમને એમ થાય મારી બેટી આમ તો 80 80 વર્ષની છું છે, પણ હું વર્ષની હોય એવી હાલ્યું જાય આવ્યું છે.
હા, એમ હોય જાય. કાન રાખીને બેઠી હોય તો ત્યાં ધમાલ થાય છે.
હા હા હા, અને બે માણસને ભરતું હોય ને બદલ એને હા વીકી નાખે.
હા, ત્યાં બતાવે રોજ.
આવી દોસ્તીનું ટેવ છે લો.
હા, એવું છે, આગા પાછી.
હા, પછી મને પૂછવા આવે કે ખાધું ભાઈ ભીખા?
હા, બહુ ખાધો માર.
ઓ ખાધું માં ખાધું. હા ખાધું, હા માર ખાધો. એને કહેવાય નહીં, એને ખબર હોય તો આખા ગામમાં કરે એમ છે.
હા, ફકરો કરે.
હા
જઈએ.
પટેલ, તમારા પાસે ફોન હોય તો એક ફોન કરવો તે તો પૂછી દો એને ઘરે
હા, આ રહ્યો ફોન. હા, બસ એમ કર.
હું કે તે.
હા, તું વાત કરી લે, બરોબર.
હા બરોબર ને, તો એ આપણને કઈ કે તો આપણે તેથી જાવું બરોબર ને.
હા, તો આપણે જવું જ નથી. હા, એ કે તો જવું છે ને, આપણે જવું ને તાર ઘરના પૂછી લે.
એને પૂછી તો હવે એને ખબર તો પડી છે કે કાકાએ હારો માર્યો તે, એટલે સીધો થઈ ગયો છે, એને ખબર તો પડી છે.
હા, એને ખબર તો હોય ને.
જો એને પૂછી દો.
હા.
હા.
હાલો, કોણ બોલે? તવલી?
તમે કોણ બોલો છો?
હું તારો ભીખો ભૂવો બોલું છું, ભીખો ભૂવો.
કોણ ભીખા બુઆ બોલે?
ભીખો ભૂવો. તારી ભાઈ ઘરે છે?
હા, હેઠે છે.
હા, એને દે ને બધા. હા હા, દે દે એને ફોન દે.
એ આપું હો. ફોન આવ્યો છે, ફોન આવ્યો છે.
આ તારો કાકો આવ્યો તો ને, અમારા બવડા ભાંગીને ગયો છે.
કાકાએ માર્યો ને ભમરાના, ઈ સારું કર્યું.
સારું કર્યું એમ જો જઈ, હજી તને દાજ નથી ઓલવાની પતલ.
હા.
કેતા તને હારું કર્યું માલો એમ કે તે.
જો એ એક ઈ એની ભત્રીજી ને ગમે એમ તો.
હા.
હા.
આવન થતું જ નથી.
હા, ઈ કે તે.
ભત્રીજી થાય ને. હા, યા એટલે ઈ એનું લોહી ને.
એનું લોય.
હા.
હવે તું એમ બોલમાં, મારા ધીધા ભાંગી નાખ્યા છે.
હા, યા.
હવે હું કામ ગાળું દે પણ?
હા.
હે, લે, અહીંયા આવતો નહીં કે ભમરાળા.
જો તો.
એમ કે તે મને.
એમ કીધું.
એમ કીધું, ભમરાળા કે અહીંયા આવતો નહીં. કેમ?
વહી જાને સાની માની. નથી જ જાવું, નથી જાવું મારે. મને હાંભેલે હાંભેલે મારી.
વહી જા હવે.
નથી જ જવાનું.
વહી જવાય ભાઈ.
હા, વયું જવાય. નથી જાવું મારે.
વયું જવાય ભાઈ, એવું થાય કરે.
નો આયલા કરે, મને કેવી મારી હતી.
કેમ નો આવું? હા, ઈ તારો ઓલો આમ તો તારો કાતો આવ્યો ને, એ મને બવડો ભાંગી નાખ્યો તે મને ખબર છે. લે, ઈ જ તું લાગનો હતો એમ કીધું.
જો જી.
ઈ કે તું ઈ જ લાગનો હતો.
હા.
હવે તારે આવવાનું તે કે નથી આવવાનું ઈ કે ને તું?
બસ ઈ કે હા.
તો કે વાત કેમ ઠોકી?
એટલે અમને 10 સુધી.
અમને 10 સુધી, બરોબર ને પતન?
હા.
હે, નથી આવું? હે, તો ગાય વાંધો નહીં, તું તને હું તો અહીંયા હાથે આમ તો રોટલા ટીપીન ખાઉં છું. અમારી ચિંતા ન કર, અમારી ચિંતા તું હું કર તો થોડો ના માવતર ને ઘરે પડી રહેતી હોય.
હા, યા.
બરોબર ને પતન?
હા હા, શું ને.
હા, કાંઈ વાંધો નહીં, તું તારે ના મોજ કર તું.
બસ.
એ અમારું જે થવું એ થાય. ફોન નહીં કેવે કતી ને ફોન. હા, ધાવા દે, ધાવા દે. લ્યો પતન.
છે ને એટલે ઈ સીધો થઈ ગયો છે.
હે?
હા.
આ તો એના માથાની નીકળી.
હા, ઈ એની ને ગમે એમ તોય.
હા, મારી બેટી કે ભમરાના તને સારું કર્યું માર્યું એમ કીધું.
જો લ્યો.
લ્યો, દયા દરી કે થામકી નો આવી.
એને કઈ દઈ આવી? આવી.
ઈ કે તું એ લાખ નો હતો એમ કીધું.
હા હા. કે કે
પતન ધોવો તો ખરા, ઘરનું માણા ધોવો તો ખરા.
અરે હા.
હે, આ ભીખાને ક્યાં ઘાત વગરનો કરી નાખ્યો.
નો સમજે, નો સમજે, ઈ નો સમજે.
કાકા ભત્રીજીએ બે છે નામ નો ઉલેથી નાખ્યો, ઉલેથી નાખ્યો.
હા. બોલે છે નાખ્યો.
ઓલો આવ્યો તો એક દી ઉચકી નાખ્યો મને, આને ઉલેથી નાખ્યો.
આને બોલે છે. બોલે છે.
હવે પતન વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
તમારે આ બેવું બેવું દોવાની છે?
હા, દોવાનું જ હોય ને એ તો.
તો તમે દોવો.
હા.
અને હું ઘરે જાઉં.
હા.
અને ચોકડીમાં થાંભલા એમના પીડા છે.
હા, એ ધોઈને.
અને બે જોડ કપડા પીડા, બોલો નતો મારા લાલ પીડા કીધી મેં.
હવે હા.
એ ફાડી નાખ્યું ચાચી. એ હાડવું દોય એ ભમરાને કુંડલી વાળી લાકડી મારી ને બદલ એક ભરાણું તે ચીરી નાખ્યું આજે, મારો ધબ્બો ચીરી નાખ્યો તે, સમજ્યા?
એટલે ફાટી ગયો.
એટલે હવે હું જાઉં તું ઘરે.
હવે છે ને, તું ફોન એને કરતો નહીં.
હા. નો કલું પટેલ.
ધરાવા દે ને ભલે તારો સહારો ફોન કરે તેડવા આવો તો જ આપણે જવું.
ભલે રે. હા. તો જાવું તો નકર જાવું નથી પટેલ.
ભલે બેઠી રહ્યા.
ભલે ના એને ઘરે નથી.
બસ.
આ બેટા હલકી ના તે.
હલકી ના છે.
આ ઘાણમાં દાદી ગયો પતલ, ઘાણમાં દાદી ગયો.
કેટલાક દી રાખે ન્યાય ન્યાય ગળા કરી દે હે બધાને, સમજ્યા?
હા હા.
કેટલાક દી રાખે.
એનો લઈ જાઓ, લઈ જાઓ અને ચલી જાઓ.
આપણો સામે લઈને કે લઈ જાવ. હા,
સમજ્યા? એ મારો હાલો ભગવાન નું માલા છે ને પતલ, ઈ કે તે તેલી આવજો આપણે.
હા.
બરોબર ને?
હા, યા.
કારણ કે ભલે નથી.
ભલે રે.
હવે આપણે ફોને કરવાનો થતો નથી.
નથી.
હા, મારી બેન પદુ ને તમે કઈ વાત ન કરતા.
ન કરતો, ના ના.
બરોબર.
નહીં કરો.
એટલે કે બિચારી ઉપાધિ કરતી.
ઉપાધિ કરે.
સમજ્યા?
હા હા.
હાલો પતલ, તો હું નીકળું.
હા, હા.
હાલો, લામે લામ.
રામે રામ, આવજો.
હા હા પતલ.
ફોન કરતો રહેજો પાછો.
ફોન કરી હો પતલ.
એ હા.
હાલો, હું જાઉં છું.
એ હા, આવજે.
આ વરસાદ ચાલુ થઈ ગયો હતો ને પતલ.
હા.
એટલે હું કાંઈ કાંઈ નીકળું હો.
કાંઈ વાંધો નહીં.
હા.